નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે જેગ્રો કંપનીની મહાદેવાની મીટિંગ માનપુરા ગામમાં કરવા માટે આપણે ભેગા થયેલા છે, જેમના આપણે ઇમદાદભાઈ રસુલભાઈ માનુષાના ખેતરમાં આપણે અત્યારે હાલ આપણે મીટિંગ કરી રહેલા છે. પહેલાં તો આ ખેતરની વાત કરી નાખું કે આ ખેતરમાં તમે આવતા જતા તમે જોતા હતા કે અહીંયા પહેલાં એમને કપાસ વાયેલા હતા અને કપાસની અંદર એરંડાની ચાસ કરેલી હતી અને એ પ્રમાણે એમને આ એરંડા વાવેતર કરેલા છે. હવે કહેવાનું એક જ વસ્તુ છે કે આપણે બધા એરંડા વાવીએ છીએ, આપણે એરંડામાં બધા આપણે ખાતર નાખીએ છીએ પાયામાં. તો દરેક ખેડૂતે આપણે 100%ની વાત કરું હું તમને, તો 100%માં ટોટલી ખેડૂત એવો, બધા ખેડૂત એવા જ છે કે એમને પાયામાં એકરની એક થેલી ડીએપી, 10 કિલો ટીકરી ગંધક એ બધું ટોટલી પાયામાં નાખેલું છે, બરાબર. અને પાયામાં નાખીને આપણે એરંડાનો આપણે એરંડો આવરો આવરો થાય, બરાબર, આવરો આવરો થાય એટલે આપણે પાયામાં ચાસ ચરાવીએ છીએ, એ વખતે આપણે ખાતર નાખીએ છીએ, બરાબર. ઓકે પદ્ધતિ છે એ. પણ કહેવાનો મતલબ મારું બીજું સમજી લો તમે કે એરંડામાં જ્યારે તમે વાવેતર કરો છો, શરૂઆતમાં વાવેતર કરો છો, તો એ વખતે તમારે શું કરવાનું છે કે કોઈ પણ જાતનું કોઈ પણ ખાતર આપવાનું નહીં જ્યારે એરંડા ચોપો છો એ વખતે, બરાબર. જ્યારે એરંડાની હાઈટ આટલી થાય છે એ વખતે આપણે પારા ચરાવીએ છીએ, એ વખતે એકરની એક થેલી ડીએપી એટલે કે 1846 હોય તો 12 32 16 બંનેમાંથી એક એકરની એક થેલી અને 10 કિલો ટીકરી ગંધક જે દાળ ફોર્મ્યુલામાં આવે છે એ આપણે પાયામાં આપણે આપવાનું છે. પછી એ આપી દીધું, એના પછી જ્યારે એરંડાની મારો 7 થી 8 દેખાવશે આપણને, આપણા એરંડાની મારો 7 થી 8 દેખાવશે એ સમયે જ્યારે તમે પાણી આપો છો એ વખતે એકરની બે થેલી સલ્ફર આપવાની છે, 90% સલ્ફર જે આપણે પાવડરને સેવ ફોર્મ્યુલામાં આવે છે એની એકરની બે થેલી પ્રમાણે આપવાની છે. હવે એ થેલી આપ્યા પછી તમે પાણી બીજી વખત 15 દિવસે પાણી આપો છો તો 15 દિવસે ફરીથી યુરિયા અને 2 થેલી સલ્ફર આપવાનું છે. એ બે વખતના રાઉન્ડમાં તમે આપી દીધું, એના પછી તમારે એરંડા ઉતારવાના ચાલુ થાય, ચાલુ થશે કે નહીં થતા? થશે ને ચાલુ? તો એરંડા ઉતારવાના ચાલુ થઈ ગયા, એરંડા ઉતાર્યા તમે, બરાબર, માનો કે અડધી ટોલી એક ટોલી એરંડો નીકળ્યો, એના પછી તમે શું કરો તમે કે જ્યારે પાણી આપો છો એ વખતે ઓનલી ફોર યુરિયા આપો છો. હકીકતમાં તમને કહી દઉં કે યુરિયા એ સમયે તમે આપો છો ઓકે છો, પણ યુરિયા છે ને એ ગ્રોથ કરે, એ યુરિયાનું કામ શું છે? નાઇટ્રોજન આપવાનું કામ છે, બીજું કોઈ કામ નથી એનું. યુરિયાનું કામ એ નહીં કે ભાઈ આપણે જે માર છે, મારના અંદર જે દાણા છે, દાણામાં તેલનું પ્રમાણ વધારવું એ કામ નથી એનું. એનું કામ છે ગ્રોથ કરવાનું. તો તમે જ્યારે મારું ઉતારી દો, બે વખત તમે પેલું શરૂઆતમાં ખાતર આપ્યું, માર ઉતારી દીધી, એના પછી પાછું પાણી આપો ને તમે, તો તમારે 2 એકરની જમીન હોય તો 2 એકરમાં તમે એક થેલી યુરિયા લો.
10 વીઘા વાવવાની.
યુરિયા ઓછું લેવો તો વાંધો નહીં, તો 2 થેલી લો તો બી વાંધો નથી, એક થેલી કે 2 થેલી યુરિયા, પણ હા મેં તમે એક એકરે 2 થેલી સલ્ફર લ્યો, તમે એને પહેલા આપી દો, પછી પાણી આપો, પછી પાછું તમે અઠવાડિયે 10 દિવસે ફરીથી પાણી આપો ને એટલે ફરીથી તમે યુરિયા અને પાછી 2 થેલી સલ્ફર લ્યો. તમે પાછો આ ટાઈમ પીરિયડ 15 થી 20 દાડાનો થઈ જાય, 15 થી 20 દાડામાં ફરીથી તમારી માલ ઉતરશે, બરાબર.
માર ઉતર્યા પછી પાછું તમારે એરંડામાં ફરીથી જ્યારે પાણી આપો એટલે ફરીથી યુરિયા 2 થેલી સલ્ફર આપો અને ફરીથી યુરિયા 2 થેલી સલ્ફર અઠવાડિયે અઠવાડિયે તમે 2 વખત આપો. એટલે કહેવાનો મતલબ મારો એ છે, પહેલી વખત 4 વખત 4 થેલી સલ્ફરથી શરૂઆતમાં જ્યારે પહેલી ટોલી ઉતારી એના પહેલો 4 થેલી સલ્ફરથી, એના પછી 4 થેલી સલ્ફરથી અને એના પછી 4 થેલી સલ્ફરથી. એટલે કહેવાનો મતલબ એ છે મારો કે 12 થેલી ટોટલ સલ્ફર થાય તમારે. કેટલા? 12 થેલી સલ્ફર થશે તમારે. 12 થેલી સલ્ફર 2 એકરમાં તમારે 12 થેલી સલ્ફર થશે. એ આપવા પાછળનું કારણ એક જ છે કે માનો કે તમે અત્યારે હાલ પાયાનું જે ખાતર આપેલું છે ને અત્યારે હાલ તમે જ્યાં માર ઉતારશો તો આ જે માર છે એ મારનો વેટ એ તમને કમ્પ્લીટ મળશે, કમ્પ્લીટ મળશે કે વજન પૂરેપૂરું મળશે. પછી પાછળથી જે મારું આવશે, આ બધી જે મારું આવશે એ માર તો ભરાવદાર હશે, પણ તમે જ્યારે એને કઢાવશો ને એટલે એનું વજન ના પકડે. એનું પાછળનું કારણ એક જ છે કે આપણે જ્યારે પાણી આપીએ છીએ એ વખતે એનો ખોરાક નથી આપતા. જો ખોરાક આપણે આપતા રહીએ ને એનું સુધી ખોરાક આપીએ તો કોઈ ખેડૂતને હું ચોક્કસ કહી દઉં છું કે 80થી 100 જ બોલે કે આટલા જ એરંડા થયા મારા. મેન વસ્તુ એરંડામાં પાછળથી ખાતર આપવું જરૂરી છે. એમાં ખાતર કયું? સલ્ફર. તેલીબિયા પાકમાં સલ્ફરની જરૂર છે. ત્રણ પાક એવા છે કે કપાસ, બરાબર, એરંડા અને મગફળી, સોયાબીન, આ જે વસ્તુ છે ને એમાં સલ્ફરની બહુ જરૂરિયાત છે. એટલે એમાં તમે સલ્ફર આપો ને તો તમારું જે વજન છે એ વજન તમારું એમને મેન્ટેન રહે, વજન ઓછો થશે નહીં. આપણે કપાસમાં એવું થાય છે કે પાછળથી કપાસનું વજન આપણે ઘટશે, એના પાછળનું કારણ શું છે? એનું કારણ એક જ છે. હવે બીજી એક વસ્તુ હું મારી વાત કરું તમને, તો મેં કપાસ વાવેલો હતો, કપાસનો પ્લોટ હું તમને વિડીયો મોકલું છું, બરાબર. મારે 1.75 એકરમાં ટચિંગ પ્લોટ કર્યો હતો NSL કંપનીનો. 1.75 એકરમાંથી મારે 1050 કિલો લો કોટન નીકળ્યો મારે અને 730 કિલો મારે જીન સીડ નીકળ્યું મારે. આવું વેરાયટી જયપ્રકાશે જે વાવી છે, બરાબર, 4639 વેરાયટી જયપ્રકાશે વાવ્યું છે, કલ્પેશે વાવ્યું છે આપણા ગામમાં, એ જ વેરાયટી હું વાવેલી 4639. પણ હું કર્યું છે, હું એ તમને કહું, હું એક જ વસ્તુ મગજમાં છે, આપણે ટોટલી પાકની વાત કરું છું, હું એવું ના કે એરંડાની એની જ વાત કરું છું. જેટલી વખત તમે પાણી આપો કોઈ પણ પાકમાં, એમાં તમે જો ખાતર આપતા રહો, કોઈ વખતે ઝીંક આલો, કોઈ વખતે સલ્ફર આપો, કોઈ વખતે માઇક્રોન્યુટ્રન્સ આપો, તો કપાસમાં બુઢાપો જલ્દી આવે ના કહો તો એરંડામાં બુઢાપો આવશે નહીં, બરાબર. તો એ પ્રમાણે તમે ખાતર દિવસ દરમિયાન તમે આપતા રહ્યો ને એટલે પૂરું થઈ જાય. હવે બીજી એક વસ્તુ કે આપણે મોનો કે બાબુભાઈ લાલાભાઈનો એક પ્રશ્ન હતો કે ભાઈ મારે એરંડામાં સુકારો આવ્યો છે, બરાબર. આવું તમને કહી દઉં, ખેતી છે ને પેશનથી કરવામાં આવે ને, પેશન એટલે કે શોખ, શોખથી કરવામાં આવે ને તો તમે ખેતીમાં પ્રોડક્શન લઈ શકો, એના સિવાય ના લઈ શકો. આવું દાખલા તરીકે માનો કે આ એરંડા છે, તો એરંડા પેલો ડોકો દેખાય છે, તો જતો સેવક આવ્યો એક ડોકો દેખાય છે ને, તો આપણે ફરતા હોઈએ ને એક ડોકો એરંડામાં જતો દેખાય ને, તો જેવું જ આપણે પાણી આપીએ ને, જેવું તમે પાણી આપ્યું ને તરત જ એને ફૂગનાશકની ટ્રીટમેન્ટ ચાલુ કરી નાખો.
અને સરંગ બે રાઉન્ડ તમે આપો. આ તો શું થાય છે ખબર છે કે આખું ટાળું પડે પછી તમે મને કહો કે હારું અકબર આવું થાય છે. સમજાવ? આજે હું શું કહું છું, પોણી પહેલા પાર બાંધવાની વાત કરું છું. એ વસ્તુ એ ક્યારે થાય કે ખેતીમાં શોખ તો બધા રાખે, હું નહીં કહેતો નહીં રાખતા, પણ જે શોખ દાખલા હું ધંધામાં આવું છું, હું દુકાન ખોલું છું તો સવારે 8:30 વાગે દુકાન ખોલું છું, 1:15 વાગે બંધ કરું છું, સીધી વસ્તુ છે. અને આપણે ખેતરમાં ક્યારે આવીએ છીએ? સવારે આવીએ છીએ, બરાબર ટાઈમ મળે તો હોજ ના આવીએ છીએ. પણ ખેતરમાં આવીને આ દાખલાથી ઇમદાદભાઈનો આડ્યો હેઠો છે તો આટલા આવીને જતા રહી કે બરાબર છે મારું ખેતર, એ અને પે વાત તો જોઈ જ નહીં કે મારી પરિસ્થિતિ શું છે. એટલે કહેવાનો મતલબ મારો એ છે કે દિવસમાં એક વખત તો તમારે ખેતરમાં છે ઓટા મારવા પડે, બરાબર, વત્તા અઠવાડિયામાં એક વખત અંદર બી ઓટા મારવા પડે કે અંદર શું પરિસ્થિતિ છે મારી એરંડાની. એ પ્રમાણેનું આપણું જો હોય ટોટલી પાકમાં જો દેખરેખ હોય.